આજે આપણે ઐતિહાસિક સ્થાનક એવા સુરાપુરા ધામ ભોળાદ, જ્યાં શૂરવીર શ્રી તેજાજી અને શ્રી રાજાજી ચૌહાણના પાળિયા પૂજાય છે એવા ભોળાદ ભાલના દર્શન કરશું. ચારણની દીકરીની વારે છેડા પોતાનો ક્ષાત્ર ધર્મ બજાવતા સત્તર લૂંટારાઓને વેતરી નાખ્યા બાદ પોતે વીરગતિ પામ્યા. વીર તેજાજી દાદાની સાથે વીર રાજાજી પણ પૂજાય છે, પરંતુ એમના પાળિયાને અહીં લાવવાની રજા ના મળતા પાળિયાનો ફોટો રાખેલ છે. હાલ આ ભાલ વિસ્તારનું ભોળાદ ગામ સુરાપુરા ધામ તરીકે પ્રખ્યાત છે, જ્યાં અઢારે વર્ણના લોકો પૂર્ણ શ્રદ્ધા અને આસ્થાપૂર્વક દાદાના ચરણે શીશ નમાવવા માટે આવે છે અને દાદાના આશીર્વાદથી સૌની મનોકામનાઓ પૂર્ણ થાય છે. જ્યારે જ્યારે ધર્મ ચૂકી જતા દુરાત્માઓ ગામની બેન દીકરીઓ કે ગાય ગવત્રીઓ પર ખરડી નજર કરે ત્યારે આવા અમરવીર શૂરવીરો પોતાના લીલા માથો હોમી દેતા અને આજે પાળિયા રૂપે પૂજાય છે. એમના માટે કહેવાય છે કે હજી પણ હોકારા દીએ છે જેના હોમાઈ ગયેલા હાડ, એથી સૌ નમાવીએ પાગ, તારી પૂજા કરે છે પાળિયા.
અબલા માટે જેને એક નહીં, બે નહીં, ત્રણ નહીં, સાહેબ, જેને હતર હતર રે માથા વેતર્યા હતા. આ ગઢવી એ હજી યાદ કરે કોઈ કાળા કળિયુગમાં તો એને ઘોડે પલાણ માંડ્યા હતા. એ કામ કરવા ના બેઠા ભોળાદ ગામે એ ભળવીર મારા, ભોળાદ ગામે ભળવીર મારા. એવા દાનભા બાપુ આવી રહ્યા છે ટૂંક સમયમાં, તો બધાને નમ્ર વિનંતી છે કે હેઠા બેસી જાઓ મારા બાપ. હા, વ્યવસ્થા જાળવી રાખો. અમાણે રાજ રે રાજવાળું તારા રાજમાં, હે અમારે રાજ રે રાજવાળું તારા રાજમાં. હે ભોળાદના ભડવીર, હે ભોળાદના ભડવીર, તારા પ્રતાપે, તારા પ્રતાપે કાયમ લીલા લેર રે ભોળાદ ના રાજા, અરે રે ભોળાદ ના રાજા. હે એવા રંગ છે જાદેરા રાજપૂતને, હે તુને રંગ છે જાદેરા રાજપૂતને. જય ભોળાદના ભડવીર, ભોળાદના ભડવીર.
એ ભોળા દુવાળા ભોળા દુવાળા, અવસર આવ્યો છે મારા.
છે દુનિયાના છેડે જીશો, કળ વગર ક્યાંય બળ નથી ભાઈ. સમજાય છે ભાઈ? પણ આ બધું તો બધાય કહે જ છે, જે સાધુ સંતો ભુવા ભક્તો બધા કહે, પણ મેં એક નવો ઝુંબેશ લીધો છે વ્યસન મુક્તિનો ભાઈ. સમજાય છે ને કે આજ આપણી યુવા પેઢી ના કરવાના કામો કરીને ખરાબ નશાના માર્ગે જઈશે તો મેં ત્રીસેક હજાર પરિવારને દારૂ બંધ કરાયો છે ભાઈ. એટલે કાલ લગીને આ જે બંધાણી હોય મને વિરોધ નથી. અને જો આજ કદાચ દાદાને પોતાના માતાજીને જે ભુવા ભગતના સેવક હોય અને એને માનતા હોય ને આ જાહેરમાં કદાચ હિંમત કરીને જો હાથ ઊંચો કરી દે ને અને કાલથી મારો ઠાકર જો એનો દારૂ બંધ ના કરાવી દે તો હું ભુવા પણ બંધ કરી દે ભાઈ. આમાં કેટલા જણા કાલથી દારૂ બંધ કરશે એ કહો. વાહ મરદ વાહ વાહ. એટલે હજુ બીજાએ નક્કી કર્યું હમણાં જીકો જ છે એમનો ચમ, કારણ કે મારા કાંઈ અને ઘણા ભુવા ભક્તો પાસે સાધુ સંતો પાસે કેસ જતા છે કે આ વ્યસનના માર્ગે તમે જાઓ, એક તો પહેલી તો તમારા પરિવારની શાંતિ હણાય છે, બીજું તમારા પૈસા બરબાદ થશે અને છેલ્લે એન્ડમાં તમારી ઇજ્જત આબરૂ અને તમારું શરીરમાં રોગનું ઘર થશે ભાઈ. કારણ કે મારે અહીંયા અત્યારે ઘણી ગાડીઓમાં નાખી નાખીને લઈને આવે, લીવર જતા રહ્યા, કેન્સર છે ને, તા માપમાં રહ્યા હોત તો ભાઈ. સમજાય છે ને ભાઈ? કારણ કે તમે નશો કરો તો ઘણા એમ બોલતા હોય છે કે મારે જા ફરીથી અહીંયા આવવું છે, પણ આયો ત્યાં લગીને તો હમો રે. સાચું ખોટું? આ તો માતાજી ભગવાનની સાંજે આરતીનો ટાઈમ.